કાલ તો તમારે ગોદડું ઓઢવા નતું.
અલે યાર, હું તને શું કહું, અમદાવાદ ને મારી ઘેરથી ને બધો ગોદડો ધોવા નાખ્યો તો એટલે કે હુકાઈ જ નતું ને.
બધું અંગાત ધોવા ના મેલ દેવાય.
એટલે અલે હું તને શું કહું, કાલે તો હું આખી રાત એવો ઠર્યો ને.
એટલે મારા ને તે બે લારી લાકડો લાવી દેવાય, શિયાળામાં ને તે તાપ તો ફાવે.
હા હા, શું કેવાય પેલા લારી લે લાકડો આપડે દરરોજ ચોરી કરીને લાવશું અને તાપશું.
એ તારી વાત સાચી હો.
હા.
અલે કારુબા તાપો હો.
ના, ઠંડા પાણી નહીં.
હું યાર તમે મજાક કરો યાર કારુબા, ખાલી ખાલી.
એ ભાઈ જા પેલા યાર તું લાકડો લેતા પછી તાપી યાર, નહીં ચાલે.
ના ના, ઉભા લાકડો લઈ આવો તાપવો.
હા હેડો તાર.
નાહી જે કહું આયા તા ને.
અલે આ ચોય નાહી નહીં જઈ યાર, લ્યો લાયા.
એટલે તમે તો થોડું જ લાયા.
અલે યાર તાપવા દે ને, હવે આટલું તો લાયો હું.
હા, બે હો તાને હવે શું કરીએ?
હા યાર, હવે બે હવે કાલે વધારે લઈને આવજો પછી.
હા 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 હા.
હા.
એ મારો વિખરેલો વાઘ આયો.
કાળબાઉ કરો.
અમે તો ભજન કરીએ હે બેઠા બેઠા.
હા, દેખાતો નહીં તમને?
હું મસ્તી કરો.
એટલે આ લાકડો લેતા હો, જુહો લેતા હો.
અલે ઉભા થાવ, ઉભા થાવ, લાકડો લઈ આવજો હેડો.
તો હેડો નેકળો, લાકડો લીધા વગર આઈ.
હા, લાવીએ લાવીએ.
અલ્યા પેલો ઘટો છોકરો આ તો એ નાહી ગયો કહું.
અલે ના ના, આયો આયો, લ્યો લ્યો લ્યો, લાખો લાયો, તાપો તાપો તમે.
લે આ તારી આ તો, અલે આ તો સારું લાવ્યો લે.
એટલે આ કનામી લાયો હ.
અલ્યા આ તો તમે સારું લાયો લ્યો આપો ને.
તાપો તાપો તાપો.
તાપો લે. અલિયા તારી આ તો બહુ ઠંડી છે.
એટલે આ તમે આ લાકડો કોઈના બી ચોરી કરી તો નહીં લાયા ને?
ના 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 ના, ચોરી કઈ નહીં લાયા.
નકર હલવાવશો લે યાર.
તો કાલ તને તાર કાકાએ ચમ માર્યો તો?
અલ્યા હું કાલ પૂછ્યા વગર રખડવા જતો હતો ને એટલો મારે તો મારા કાકા.
તે પૂછ્યા વગર જવાય ખરું તાર તારે?
એટલે આ ભૂલ થઈ ગઈ હતી, ના પૂછ જાઉં પૂછ્યા વગર મને.
મારે બેટું ઠંડી વાળી હન, આ તો ડોચી એક શેટર એ નહીં હાલ્યું ને બરાબર ની ઠંડી વાળી ને ફોને જવું હન, પણ છોકરો કે તાપ કરી શકે જવું પડે મારે બેટું.
પેલા રાખલા
આ બંને ઠંડી વાહન.
અલે આ અમને લાકડું લેવા મોકલ્યા હતા તાપવા માટે, અને હમણાં તો ડાયરેક્ટ આવીને બેસી. હમણાં તો મોકલો લાકડો લેવા.
ઓહો હો, મોકલો અમને લાખો લેવા.
હું કહો લે?
એટલે યાર તને ખબર પડે કે નહીં, આ મોટા આપડા કરતા ઈવન તો યાર ના લાકડો લેવા મોકલાય.
આપણા કરતી આપણા કરતી મોટા બેહવા
હવે ના, અમે તો ઓલવી દઈએ.
અમે ઓલવી રાખીએ ને કહો.
દેવા પડે.
અલે આ મારા ખેતરમાં ભૂંડ વળે હી, ડોશીએ ગાબડો નહીં હાલ્યો ને પેટી એ નહીં હાલી.
એટલે ના
મારે શું કરવું કયો? આ તમે તાપતા હતા, તાપવા બેહી ગયું.
ના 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 આપણા કરતી મોટા એટલે આ બેહવા દો, તાપવા દો.
હા.
હા ઓ ધંભા ચાલશે તો નહીં, લાકડો થોડો ઘણો લઈ આવજો.
હવ.
મારે આ ઓરસ્યા તાપવાય નહીં દેતા આજ તો. અમે ખેતરમાં તો જવું, બરાબરની ઠંડી વળી હે, ફોને જવું, ડોશીનું એ નહીં રાખતા ને મારું એ નહીં રાખતા. હવે કરવું હું? અમે ખેતરમાં તો જવું, અમને ભમરા વળગાતો જવું, ઓમ તો નકર ઓમ શેકડો ફિટ તો કરી નાખવો પડે.
અને આ છોકરો મારા ઘેર શેટર પડ્યું, પેલું કયો પરદેશ કહેવાય, પેલો ઠંડો પરદેશ કહેવાય ને,
કાશ્મીર.
કાશ્મીર.
હવે કાશ્મીરનું શેટર પેલું ઠંડી એ ના આવે અને બરાબરની ભઠ્ઠી પડે, આ અંગાર આવે ને જબરજસ્ત આમ તાપ તાપ એવું થઈ જાય. જો લઈ આવો, મારે દોરી કર વળગાડેલું જ છે.
અમારે લેવા જવાનું, તમે જે લઈ આવો તો.
જી આવો લે તમે, જો લઈ આવો તાપવું હોય તો જો.
હા, જો તમે લ્યો.
આ ઠંડી બરાબર નહીં પડે ને મારી.
હા, આજ તો બહુ ઠંડી પડે ધમાકા.
આ આ તો ઘરનું બહાર નહીં નીકળવું, પણ આ વળી ડોશી તમે જુઓ હો ને મોકલ પાવ ખેતરમાં કોણ જ વળી, એટલે પછી જવું પડે. હુંની હોવા રાખવી પડે મારા દિવસ, અને હું ફેદા ફેદ ખેતરમાં કરાવવું કરવાનું છે.
એ વાત તમારી સાચી. અહીંયા મને ઠંડી વાતી હતી તે તાપવા આવીને બેઠો હું.
લેડો હું જવું હવે ખેતરમાં, પોણે વળ્યું બરોબર? તો ભાઈ આવે ને તો તપાસજો બરોબર.
હા
એ હા.
હા આવજો.
હા હા.